આજે ગાંધીનગર પોલીસ ભવન ખાતે ડીજીપી વિકાસ સહાય દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી જેમાં ડીજીપીએ જણાવ્યું હતું કે 31 ડિસેમ્બરની ઉજવણી માટે ગુજરાત પોલીસ દરેક એકામથી તૈયારી કરી લીຊુક્યુ છે જેમાં બે દિવસ પહેલા જ તમામ પોલીસ કમિશનર રેન્જ આઈજીપી તેમજ પોલીસ અધિક્ષકોને જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે સાથે સાથે તમામ જરૂરી સાધનો પણ પોલીસ સ્ટાફને પૂરા પાડવામાં આવ્યા છે જેમાં 14 જેટલી ડ્રગ્સ કિટ સામેલ છે રૂપિયા 3000 જેટલા બ્રેથ એનાલાઈઝર સામેલ કરવામાં આવ્યા છે અને 50 થી વધુ ઇન્ટરસેપ્ટર vehicle ઉપસ્થિત રહેશે જેથી ઓવરસ્પ્રેડિંગ ના કેસો ટ્રેસ કરી શકાય તે સાથે સાથે સ્નિફર ડોગ પણ तैनात રહેશે તેમજ પુતカルના બનાવઓને ધ્યાનમાં લેતા તમામ વિસ્તારોના હોટેલ કે લોન્જ ના સંચાલકો સાથે મીટિંગ કરી શંકાસ્પદ હિલચાલ ઉપર પણ ચાપ તો બંધોબસ્ત રાખવામાં આવશે ગુજરાત રાજ્ય કે અલગ અલગ યુનિટ્સ મેં करीब 3000 जितने हमारे पास બ્રેથ એનાલાઈઝર્સ છે ਉਸ બ્રેથ એનાલાઈઝર્સ કા મહત્તમ ઉપયોગ હો उसके लिए व्यवस्था की गई है हमारे पास बहुत बड़ी संख्या में एक्सप्लोजिव और नार्कोटिक्स के स्नेफर डॉग्स हैं स्नेफर डॉग्स का भी उपयोग करने के लिए हमारे एकमो की तरफ से पूरी तैयारी है हमारे पास करीब बावन जितने इंटरसेप्टर व्हीकल्स हैं जो बेसिकली ओवर स्पीडिंग व्हीकल्स जो होते हैं उनको टेस्ट करने के लिए उनको रोकने के लिए उनका स्पीड देखने के लिए उसमें एक स्पीड गन होता है तो इंटरसेप्टर वाहन का भी उस दिन मैक्सिमम उपयोग हो और सही जगह पे स्ट्रैटेजिक लोकेशन पे उनको रखा जाए इसके लिए भी सभी व्यवस्था कर ली गई है हमारे पास ऑन द स्पॉट ड्रग टेस्टिंग किट भी उपलब्ध है ड्रग टेस्टिंग किट का भी ड्रेथ एनाल के साथ साथ इन किट्स का भी महत्तम उपयोग हो उसके लिए व्यवस्थाएं कर ली गई है